હાલ યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં થઈશો, હું પણ મજામાં છું. તો મિત્રો આપણે જો અત્યારે બગદાણા છીએ અને આજે હું તમને બગદાણા ભોજન ભોજનાલયનો વિડીયો હું તમને બતાડવાનો છું. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ઠેઠ સુધી પૂરેપૂરો જોજો. અને જો મિત્રો તમે ચેનલમાં આવ નવા અને પહેલી વાર હોય તો લાઇક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને તો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો જો મિત્રો આ છે ભોજનાલય એટલે કે પ્રસાદ લેવા માટેનું. તો હવે આપણે અહીંયા જઈએ અને આપણે રસોડાનો પૂરેપૂરો વ્યૂ તમને બતાડું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ઠેઠ સુધી પૂરેપૂરો જોજો. તો જો અત્યારે બધા શ્રદ્ધાળુઓ છે એ ભોજન લેવા માટે જાય છે, એટલે કે પ્રસાદ લેવા માટે. તો જો મિત્રો આ છે ભોજનાલય. તો આપણે રસોડામાં જઈએ અને તમને બતાડું. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો મિત્રો. તો જો મિત્રો હવે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં અને જો અહીંયા અત્યારે રસોઈનું કામકાજ ચાલુ છે. તો અહીંયા તમને હું બતાડું, તો મિત્રો વિડીયો કન્ટિન્યુ રહેજો અને ઠેઠ રહેજો. અને જો મિત્રો અહીંયા અત્યારે જો આ રસોડાનું કામકાજ ચાલુ છે અને જો બધા અહીં સેવમ સેવકો કામ કરે છે. તો જો બધા આ મિત્રો સેવમ સેવકો છે અને જો અહીંયા મોટા ટોપમાં શાક ને એવું બનાવે છે. જો મિત્રો આ રીતનું કંઈક રસોડું અહીંયા ચાલુ છે. તો જો બધા સેવમ સેવકો છે એ શાક બનાવે છે. અને જો મિત્રો અહીંયા રસોડાનું કામકાજ ચાલુ છે અને અહીંયા જો મોટા ટોપમાં દાળ બનાવે છે. તો જો મિત્રો આપણે જ આ પૂછ્યું છે, મિત્રો ક્યાં ગામથી તમે આવો છો સેવામાં? વડલીથી. તો જો મિત્રો આ વડલીથી આવે છે અને દાળ બનાવે છે અહીંયા. તો જો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ભોજનાલયમાં અને અત્યારે પ્રસાદ લેવાનું કામકાજ ચાલુ થઈ ગયેલું છે. તો બધા જો અહીંયા પ્રસાદ લે છે. તો જો મિત્રો તમે આ બાજુ જોઈ શકો છો. તો આ બાજુ જો બહેનો પ્રસાદ લે છે. તો જો બધા શ્રદ્ધાળુ છે અહીંયા ફરજિયાત પ્રસાદ લેવા તો અહીંયા આવે જ છે બગદાણામાં અને જો બધા પ્રસાદ લે છે મિત્રો. તો આ બાજુ છે એ બહેનો છે અને આ બાજુ છે એ ભાઈઓ છે મિત્રો. તો જો અહીંયા પ્રસાદ લેવાનું કામકાજ ચાલુ છે અત્યારે અને અહીંયા ચોવીસે કલાક પ્રસાદનું ચાલુ જ હોય છે મિત્રો. તો તો જો મિત્રો અત્યારે તો ભોજનાલય તો ઘણા એવા ધાર્મિક સ્થળ છે જ્યાં ભોજનાલય હાલે જ છે અને ચાલુ જ હોય છે. પણ આ બગદાણામાં તો ખાસ એ ખાસિયત છે મિત્રો કે બીજે બધે તો જો કેન્ટીનની સુવિધા હોય અને બુફે રાખતા હોય, પણ અહીંયા અત્યારે એવું છે કે અત્યારે હાલની તકે આપણને ડીશો આપે છે અને પીરસે છે. તો જો આ રીતે બધા લાઈનમાં બેસી જાય છે અને અત્યારે હાલમાં પીરસવાનું કામકાજ ચાલુ છે.
તો અત્યારે તો મિત્રો એ જ છે ખાસ. અને અહીંયા બધા ગામના સેવમ સેવકો આવતા હોય છે અને સેવા દેતા હોય છે. તો અહીંયા મિત્રો અત્યારે બાપાની પૂર્ણતિથિની ઉજવણી છે, એટલે તો અત્યારે અહીંયા જો લાખો માણસો અહીંયા જમે છે, શ્રદ્ધાળુઓ પ્રસાદ લે છે. અને દર પુણ્ય અને દર ચૌદશે અહીંયા મિત્રો હજારો માણસો જમતા હોય અને ચોવીસે કલાક રસોડું અહીંયા ચાલુ હોય છે. તો જો મિત્રો હજી બધા શ્રદ્ધાળુઓ પ્રસાદ લેવા માટે આવે જ છે. અને આજ તો ફૂલ ટ્રાફિક છે મિત્રો બગદાણામાં, કારણ કે કાલે બાપાની પૂર્ણતિથિ છે એટલે આજે બધા શ્રદ્ધાળુઓ મીડિયા આવવા છે. અને જો મિત્રો આ જે પ્રસાદ લેવાનો વોલ છે એ અત્યારે અડધો તો ભરાઈ ગયો છે અને હજી હાલ થાય તો ફૂલ ટ્રાફિક થઈ જાય મિત્રો. અને અહીંયા જો મિત્રો આ બધા સેવમ સેવકોમાં ટ્રેક્ટર આવેલા છે, એ અંદર અહીંયા આશ્રમમાં સેવા દે છે અને ઘણા બધા ટ્રેક્ટરો અને સાધનો છે મિત્રો. તો જો મિત્રો અત્યારે તો ભોજનાલયમાં ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે અને જો તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે અત્યારે તો જો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. અને હજી તમને હું બહારનો વ્યૂ બતાડું છું. તો હવે આપણે જઈએ છીએ બહાર, ભોજનાલયમાંથી વહી આવ્યા છીએ. તો જુઓ મિત્રો આ છે બજરંગદાસ બાપાનું મંદિર છે અને એમાં જુઓ મિત્રો અત્યારે બધા શ્રદ્ધાળુઓ મળ્યા દર્શન કરવા આવવા માટે. તો બધા જો દર્શન કરવા જાય છે અને આજ તો ફૂલ ટ્રાફિક છે અને હજી તો આજે આ કરતા ટ્રાફિક થઈ જાય. તો કાલે છે બાપાની પૂર્ણતિથિ, એટલે માટે આજે બધા શ્રદ્ધાળુઓ માટે આવવા. અને જુઓ તમે આ કેટલી બધી ટ્રાફિક છે કે હવે તો વધતી જાય છે ટ્રાફિક. અને અહીંયા બધા ફોટાશૂટ કરે છે અને અહીંયા જો બધા દર્શન કરવા જાય છે અને અહીંયા જો બધે દર્શન કરવા માટે લાઈનમાં ઊભા છે. દર્શન કરવા માટે તો બહુ લાંબી લાઈન લાગેલી છે મિત્રો. અને આ બાજુ જુઓ બધા આરામ કરે છે, બેઠા છે, કારણ કે દૂર દૂરથી આવેલા હોય એટલે બધા અહીંયા આરામ કરે છે, બેસે છે, પોરો ખાય છે. અને હજી તો જો અત્યારે શ્રદ્ધાળુઓ બધા આવતા જ જાય છે અને હજી આવક જ છે. અને કાલે તો ફૂલ ટ્રાફિક થઈ જાય મિત્રો બગદાણામાં, કારણ કે ત્યાં પગ મૂકવાની જગ્યા નહીં રહે એટલી ટ્રાફિક થાય. તો કાલે મેળો જામવાનો છે મિત્રો અને બહુ જોરદાર મેળો થશે. અને આ જુઓ મિત્રો તો જો મિત્રો, આ છે બહારનો વ્યૂ અને આ છે બહારની બજાર છે. અને અત્યારે બારે પણ ફૂલ ટ્રાફિક છે મિત્રો, કારણ કે હજી તો બધા શ્રદ્ધાળુઓ આવે જ છે. જુઓ તમે, કે જેમ સાંજ પડતી જાય એમ ટ્રાફિક વધતી જાય મેળાની. અને કાલે છે તિથિ, એટલે દૂર દૂરથી હાલીને આવતા હોય છે મિત્રો. તો મિત્રો, આપણો આ વિડીયો હતો ભોજનાલયનો, એટલે કે રસોડા વિભાગનો વિડીયો હતો. તો જો મિત્રો, તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો. અને જો મિત્રો, ચેનલમાં હાવ નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય, જય બાપા સીતારામ.